અમરેલી ના શ્વાક શહેર માં સોળ વ્યક્તિમાં શ્વાનો એ સોળ બચકા ભર્યા વડિયા પ્રાથમિક સારવાર બાદ અમરેલી કે જુનાગઢ રેફર કરાયા હડકાયા શ્વાનો આતંક સામે ગ્રામ પંચાયત દ્વારા ટીમો બનાવાઈ હડકાયા શ્વાનો પકડવા ગ્રામ પંચાયત કરશે કામગીરીઓ

અને અત્યારે પ્રાથમિક સારવાર લઈ લીધેલી છે હવે બહાર એનું ઇન્જેક્શન લેવા જવાનું છે એટલે અત્યારે તમે બહાર જાવ છો અત્યારે બહાર જવાનું છે પણ અમરેલી એમ કહે છે કે ઇન્જેકશન નથી અવેલેબલ નથી તો કુમાર હાજી સર વડિયામાં 10 થી 12 15 જણાને કૂતરું ગડી ગયું છે તો શું કહે છે બબતે અત્યારે સિવિલ હોસ્પિટલ હું આવ્યો છું સ્થળ ઉપર અત્યારે થી પંદર જણાના કૂતરાએ બટકા ભર્યા સાહેબે પાસે કેસ લખાયેલા અત્યારે ગ્રામ પંચાયતના ત્રણથી ચાર માણસોને આ કુતરું ગોતવા માટે આપણે રવાના કર્યા છે ગામ લોકોને જાણ કરી છે કે ભાઈ કૂતરા તું આવી રીતના છે ક્યાંય પણ હોય તો અમારો સંપર્ક કરે બરાબર છે તો એને પકડ લેવામાં આવશે સર આજે વડિયામાં આઠ દસ લોકોને હડકાયું કુતરું કહેલું છે તો શું છે બાબત હા આજરોજ વડિયા ખાતે આઠથી દસ પેશન્ટ હડકાયા કૂતરાને આવે જેમને મેં પ્રાઇમરી સારવાર ધનુનું ઇન્જેક્શન આપેલ ને ઇન્જેક્શન એ આરબી આપેલ જે ધનુ કૂતરા કાઢવાની વેક્સિન પણ આપેલ પણ વધુ સારવાર અર્થે જેને કૂતરા ઝેરી કરાડવાનું ઇન્જેક્શનની જરૂર હોય તેમને મેં આગળ રિફર બધાને કરેલા છે સર કેટલા કૂતરા કેટલા લોકોને કહેલા છે આઠ કેસ અત્યારે આવેલા છે